નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથના અપક્ષ ઉમેદવાર દેવેન્દ્ર મોતીવરસની મોટી જનસભા યોજાઈ. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ગામના અપક્ષ ઉમેદવાર દેવેન્દ્રભાઈ ધનજીભાઈ મોતીવરસ દ્વારા સભાનું આયોજન કરાયું હતું, જેમાં દેવેન્દ્રભાઈ ધનજીભાઈ મોતીવરસે જનસભાને સંબોધિત કરી હતી.
જો મારો વિજય થાય તો સૌથી પહેલું માછીમારીનું કામ મારું એ કરીશ કે જે બોટના કોલ છે એના ઉપર 10 કલાક 10 લાખ રૂપિયાની પહેલી સહાય આપી દઈશ અને જે હોડીના કોલ, જે કોલ રજિસ્ટર્ડ કહેવાય, એના ઉપર હું 5 લાખની સહાય પહેલી એમને આપી દઈશ, જેથી કરીને એ લોકોની આર્થિક સ્થિતિ ઊભી થઈ જાય. બીજા દિલ્હી સરકાર અને ગુજરાત સરકારમાંથી સાથે રહીને એને 35થી 40 રૂપિયા સબસિડી પાસ કરાવી દઈશ, જેથી કરીને એ લોકો ડીઝલની બોટ લઈ અને બહાર ફિશિંગ કરવા.
આ સભામાં બહુ જ બહોળી સંખ્યામાં વેપારી વર્ગ, વેરાવળના રહીશો હાજર રહ્યા હતા. સભાને લોકોનો સારો પ્રતિસાદ મળ્યો હતો. સંજય રાઠોડ, Azad Media Live, ગીર સોમનાથ.